પાટણ પટણી સમાજની બહેનો એક અલગ જ રીત રિવાજથી દશામાના વ્રતની સ્થાપના વિધિ કરે છે. આવો જોઈએ શું છે સમગ્ર વિગત. Story report by Naresh Thakar.
આજે અમારે દશામાનું વ્રત છે. દશામાના વ્રતના દિવસે મહિલાઓ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને પૂજા વ્રત વ્રત લેવા માટે આવતા હોય છે અને વ્રત વ્રત લીધા બાદ તેમ પૂજા કરે છે. ધારો કે જેમ કે માટીના લાડવાઓ બનાવે છે, શ્રીફળ મૂકે, અગરબત્તી, પૂજા જે હોય, પછી ત્યાં જ વાર્તા વાંચે, ચોપડી વાંચે, પછી દશામાનું વ્રત લઈ પછી ઘરે સ્થાપના બી કરતા હોય છે અને તે વ્રતમાં દસ દિવસ ઉપવાસ રહેવાના હોય છે અને તેઓ ઉપવાસ કર્યા બાદ તેઓ માટીની મૂર્તિ હોય તેની બી પૂજા કરતા હોય છે. એવી રીતે આ વ્રત લેવામાં આવે છે.
અને કેટલા વર્ષથી તમે વ્રત કરો છો?
લોકો દસ વીસ વર્ષથી કરતા હોય, કોઈ દસ કરીને ઉજવતા હોય છે વ્રત. અમુક લોકો જેટલા માનેલા હોય એટલા વીસ વર્ષથી લઈ પછી આ બાદ ઉજવે છે વ્રત.
તમે કઈ મૂર્તિનો ઉપયોગ કરો છો?
અમે માટીની મૂર્તિ, ચીકણી માટીની મૂર્તિ.
બરાબર. શું નામ તમારું?
પટણી પ્રિયા પ્રકાશભાઈ.